હાલોમાં જય માતાજી.
જય માતાજી.
આ વાર્તા કઈ કરવાના કે?
આ એક ભાઈ ભાઈઓની વાત છે, એ કરવાની છે.
હા.
એક ગામ હતું ને એ ગામમાં એક ભાઈ રહેતા.
હા.
હવે એને બે દીકરા, બે દીકરા ને તે દીકરાઓ પણ એવડા એવડા બે દોડી દોડીને એના બાપાને ત્યાં સોંટવા જાય અને માને ત્યાં જાય, મારી મા છે, મારી મા છે ને એમ કરતાં કરતાં બહુ બે ભાઈઓને પણ બહુ જ હં એટલે નાના હતા ત્યાંથી જ બહુ જ પ્રેમ એકબીજાને, આને ને એને બે ભાઈઓને.
હા. હા. હા.
એટલે એક મિનિટ વાર પર જુદા પડે નહીં.
ના.
હવે એ તો એમ થતે થતે મોટા થયા ને મોટા થયા પછી એને બેયને પરણાવ્યા.
હા.
બેયનું વહુ ઘેર આવ્યું, પણ વહુ બે ખતરનાક.
હા. હા.
તે આને આ ભાઈને આમ ભરાવે, ઓલા ભાઈને આમ ભરાવે, એ તો આમ કરે ને એ તો આમ કરે ને, તોય પણ આ બે ભાઈઓ એનું વહુનું પણ માને નહીં. હવે ત્યાં તો એમ થતે થતે બે ભાઈઓને ઘેર બાળ બસા છે, બાળ બસા છે.
હા.
તે એક ભાઈને ઘેર, નાના ભાઈને ઘેર ચાર દીકરા ને મોટા ભાઈને, એલા મોટા ભાઈને ઘેર ચાર દીકરા ને નાના ભાઈને ઘેર ત્રણ દીકરા છે.
હા.
હવે છોકરાઓ પણ એકબીજા ઘડીએ વધે ને એવા પોરે મંડ્યા વધવા ને છોકરાઓ પણ એની માવ જેમ કરે એમ જ છોકરા કરે.
હા.
એટલે હામ હામાં કાકાના ને બાપાના છોકરાઓ પણ કાયમ ને કાયમ લડે ને બાંધે ને એવું કરે.
હમ. એકબીજા કેતા હોય ને આપડે તમને આમ રાખે ને એને એના છોકરાને આમ રાખે.
હા, ને એમ કે કે કાકો આવો છે ને કાકી આવી છે ને આ એમ કે કે બાપુજી આવા છે ને બા આવા છે ને, એટલે એ એકબીજાના વેર વધતા ગયા એમને એમ છોકરાઓ છોકરાઓને પણ.
હા. હા.
એટલે આ બે ભાઈઓને કોઈ દી ભેગા બેહવા દીધા નહીં હો. બાયુએ પણ ભેગા બેહવા દીધા નહીં ને ઓલા ભેગા બેહી ક્યાં નહીં બિસાડા.
હા.
પ્રેમ એકબીજાને બે ભાઈઓને એવો જ હતો કે આપણે કોઈ દી જુદું નથી પડવું, એવી રીતે આપણે આ છોકરાઓને બહુ જુદા પાડી દઈશ એમ પણ સમજે એ.
હા. હા.
પણ તે છતાં એનું ઘરમાં બેમાંથી કોઈનું કંઈ હાલતું નહોતું.
હા. હા.
એમ થતે થતે તો ઓલો ભાઈ પડ્યો બીમાર, મોટો ભાઈ બીમાર પડ્યો.
એટલે પછી ભેગા રહ્યા હતા કે નોખા થઈ ગયા હતા?
પછી તો નો જુદા થયા, જુદા થયા.
હા.
એને હો હો ની જમીન ને એ બધી જે આવ્યું બધી નોખું બોખું બધી ભાગ પાડી લીધા.
હમ.
પછી પણ આમ ક્યાંક આઘા પાછા ગયા હોય ને તો બે ભાઈઓ મળે ભેગા, કોઈ દેખે નહીં એમ.
ખબર પડે એ ઘરના.
હા, દેખે નહીં એમ.
હા.
હવે એમ થતે થતે તો પછી એના ભાઈની ઉંમર થઈ આમ, એટલે એનો ભાઈ પણ મરી ગયો.
હા. હા.
મરી ગયો એ પછી આને ખબર પડી નાના ભાઈને કે તમે મને ના પાડ્યો ને એની વહુને ને છોકરાને કે તોય હું જવાનો છે એ કે કે મારા ભાઈ મરી ગયો છે ત્યાં તો એ કે ગમે એમ કરો બાકી હું જવાનો છે.
ના ના ભાઈ. હા. હા.
તો ઓલે એની બાઈ કે કે કેમ જાય ઓલા છોકરાને કે પકડીને પૂરી દો ઓલા રૂમમાં એ કે.
હા.
એટલે એને તો પકડીને રૂમમાં પૂરી દીધો, બિસાડાને બારે તાળું મારી દીધું, કેમ કરીને જાય.
હા.
બાર દી સુધી ખોલ્યું નહીં એને.
હા.
એની ક્રિયા કે જાય ને બારમું વયું જાય પછી ખોલવું, ત્યાં એને ખોલવું ને. તો એ બધીને જમાડ્યા ને બધીને ઓલું કર્યું ને એ કંઈક થોડા ઘણા જમવાના બધી બાકી રહ્યા હતા. પછી ત્યાં ક્રિયાને દી હવે ત્યાં પછી અહીંયા બહાર ખોલી નાખ્યું કે હવે તો અહીંયા બધી પૂરું થઈ ગયું એ કે, એટલે અહીંયા બહાર ખોલી નાખ્યું.
કિરિયાને. હા. હા.
બહાર ખોલી નાખ્યું ને એટલે આ ભાઈ ભાઈ મુઠ્ઠી વાળ્યું, સીધો ગયો એ ભાઈને ઘેરસ.
યસ.
એ ભાઈને ઘેર ગયો, ત્યાં જઈને તો ખૂબથી રડવે. એનો ભાઈને સંભાળી સંભાળીને રડે રડે બહુ જ રડે.
હા.
પછી બધા સાના રાખવા વળી ગયા.
હમ.
પછી એના છોકરા ઉઠીને આવ્યા કે કાકા તમે રડો માં, એ કે ભલે તમને ન આવવા દીધા તો કોઈ વાંધો નહીં, કે તમે રડોમાં આવે ને હાલો તમે આજ આજ એના ભાગનું બટકું ખાઈ લો તમે એ કે.
હમ. હા.
પછી એને ખાવા બેહાડ્યા, તે અહીંયા ખાધું પીધું ને તમારે હવે ક્યાંય જવાનું ને તમારે હવે અમારે ઘેર જ રહેવાનું છે કાકા એ કે.
હા. હા.
એ કે ભાઈ હું કંઈ અહીં તો રહું નહીં કે, મારે દીકરા ઘર બાર બધી છે ને અહીં ન રહેવાય, પણ હું રાત રોકાઉં હજી, પછી કાલ વયો જાય, પણ કાલ તમારા બધીને હામ હામાં સમાધાન કરી નાખવા જોઈએ તો હું રાત રોકાઈ જાઉં એ કે.
હા. હમ. હા, કે મારી ઘેર તમે આવીને. હા.
હા હા. તો કે કે હા બસ અમે સમાધાન જ કરી નાખ્યું. મારો બાપ જો મરી ગયો ને પણ ભાઈ ભાઈ નહીં ભેગા કોઈ દિવસ થવા દીધા નહીં, અમે જ ન થવા દીધા એ કે.
હમ.
પણ હવે તો અમે અમને સમજાણું બધી કે કે આ ભાઈ હું છે એ બધી અટાણે અમને સમજાણું એ કે, પણ હવે તો અમે બધી સમાધાન જ કરી નાખ્યું.
હા.
તો ઓલી એની ભાભી પણ કે નહીં ભાઈ કે કે બધી સમાધાન જ કરી નાખવા, આપણે બાયુને ભાઈઓના બધીના સમાધાન કરી નાખીએ એ કે.
હા.
પછી કે કે તો બીજે બીજો દિવસ તો કે તો તમે હજી આજનો દી રોકાવ ને પછી કાલ વયા જજો પાછા.
હા.
પછી કે શું તો રોકાણો ને આ હું આય કે એની બહુ એમ કે કે ગયો હવે તો હવે તો ગયો ઈ ન્યા જ રહેવાનું, અહીં હું આવીએ કે મો લઈને પણ એ કે એમ કરવા વળગી.
હા.
પછી ત્રીજા દાડે આ ત્યાંથી હાલતા છે હાલતા છે કે હાલો અમારે ઘેર જઈએ બધા એ કે, તો કે બધી જઈએ. એટલે એના દીકરાઓ, પછી એના દીકરાની વહુ, પછી એની ભાભી બધા આવ્યા.
હમ. હા.
આવીને દોડીને હજી તો આવે ને ત્યાં ઓલા છોકરા ત્રણે ઘરમાં હતા આના, એવા ઓલાને આવતા દેખ્યા ને એટલે હજી તો માને પૂછતા ને ને દોડીને બધી સોંટી પડ્યા.
હા.
આમ આમાં
એને સમજણ એમ થયું ને કે જો આજ ઈ બે ભાઈઓ હતા તો અબોલે વયા ગયા.
આ વયા ગયા, હાવ હામ હામાં સોંટી પડ્યા.
હા.
એ કે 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 જો મારા બાપ ભાઈ વિના ન સેટા રહ્યા એ કે એટલા વખત ઈ કે એક ઘડી પર સેટા નતા પડતા ને મરી ગયા તો અમે ન મારા બાપુજીને આવવા દીધા એ કે એ અમારી મોટી ભૂલ છે એ કે.
હમ પણ આ બધીનું કારણ તો બાયુ જ હતી ને.
ને ને અટાણા સુધી જી કર્યું એ આ બાયુએ જ કર્યું, બે બે છોકરાની વહુએ જ આ બધી કરાવ્યું. માતેને સેટા કરાવ્યા, ભાઈઓને સેટા કરાવ્યા, એ બધી એને કરાવ્યા. આજ એને સેટા કરાવ્યા હતા, બાપાને ને કાકાને સેટા કરાવ્યા. કાલે અમારો વારો આવવાનો હતો એ કે પછી સેટા થવાનો એ કે.
હમ
એટલે હવે આજથી કોઈ દી આવું થવું ન જોઈએ. આપણા કુટુંબમાં કે આપણા પરિવારમાં ભેગું જ રહેવાનું, આપણે ભેગું જ કામ કરવાનું, ભેગું અને ભાઈઓને એક થઈને જ રહેવાનું છે એ કે.
હમ
એટલે જો એક થઈને રહેવું ને તો આપણે ગામના કોઈ આંગળી સીંધવા નહીં આવે. આ બધી કોણ કેવા આવતું? આપણે ગામના કેવા આવતા ને કે આ તારો ભાઈ આવો છે, આ તારી ભાભી આવી છે.
હમ હમ
એટલે તમને વધારે આપણા ગામના આપણે ભેરાવ્યું, અમને ભેરાવ્યું ને તમને ભેરાવ્યું ભાઈઓને એ કે ગામવાળાએ ભેરાવ્યું.
હમ
માવ તો ભરાવતી છું ને એ એનું એનું એટલું જોઈને જ ભરાવતી છું, પણ ગામના તો આખા ગામનું જોઈને ભરાવતા હતા એ કે.
હમ હા, આની વાત આને કે.
આને હા, એટલે એવી રીતે બેયને આપણે કહેતા હતા ને બેયને આપણે જુદા પાડ્યા. પણ આજથી પછી કોઈના પર દીકરા કે ભાઈ હોય એ કોઈ દી જુદા પડતા નહીં ને જુદા તો ભાઈઓનો સમય આવે ત્યાં તમે નોખા થાવ, પણ એક થઈને રહેજો.
હા, એમ.
એટલું આપણે કહીએ કે એક થઈને રહેજો ભાઈઓ.
હમ સારું, જય માતાજી.
જય માતાજી.